નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. NSEએ ડબ્બા ટ્રેડિંગથી કોને સાવધાન રહેવા કહ્યું? કોચિંગ ક્લાસમાં કયા વિદ્યાર્થીઓને એડમિશન નહીં મળે? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. નેશનલ સ્ટોક એક્સચેન્જે રોકાણકારોને ડબ્બા ટ્રેડિંગ સર્વિસ પ્રદાન કરવાનો દાવો કરતા ફેસબુક પેજથી સાવધાન રહેવા જણાવ્યું છે. એનએસઈએ આવા ચાલીસ ફેસબુક પેજનું એક લિસ્ટ પણ જાહેર કર્યું છે. ગુરુવારે એક સર્ક્યુલરમાં એનએસઈએ કહ્યું કે રોકાણકારોને સાવધાન કરવામાં આવે છે અને સલાહ આપવામાં આવે છે કે આવા ફેસબુક હેન્ડલના માધ્યમથી શેરબજારમાં રજૂ થતી કોઈપણ યોજના કે પ્રોડક્ટના સભ્ય ન બનો, કારણ કે તે ગેરકાયદે છે. એનસીઆરએની કલમ ત્રેવીસ એક અનુસાર કોઈપણ સંગઠન કે વ્યક્તિ તેર, સોળ, સત્તર કે ઓગણીસનું ઉલ્લંઘન કરે છે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને દોષિત સાબિત થશે તો જેલની સજા પણ થશે, જે દસ વર્ષ સુધીની હોઈ શકે છે અથવા તો પચીસ કરોડ રૂપિયા સુધીનો દંડ પણ થઈ શકે છે. ગુરુવારે મોટો નિર્ણય લેતા કેન્દ્ર સરકારે કોચિંગ સેન્ટર્સ પર કડક કાર્યવાહી કરી છે. સરકારે શૈક્ષણિક સંસ્થાઓ માટે ગાઈડલાઇન્સ બહાર પાડીને સોળ વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓના કોચિંગ પર પ્રતિબંધ મૂકી દીધો છે. સરકારે કહ્યું છે કે આ આદેશોનું ઉલ્લંઘન કરનારાઓ પર એક લાખ રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. છેલ્લા કેટલાક સમયથી વિદ્યાર્થીઓની આત્મહત્યાની ઘટનાઓ બાદ સરકારે કોચિંગ સેન્ટર્સ પર કડક કાર્યવાહી કરી છે. દેશના શિક્ષણ મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલી નવી માર્ગદર્શિકા અનુસાર કોચિંગ સંસ્થાઓ સારા ગુણ અથવા રેન્કની બાંહેધરી જેવા ગેરમાર્ગે દોરનારા વચનો આપીને સોળ વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં આપી શકે. નવી ગાઈડલાઈન અનુસાર હવે કોઈપણ વ્યક્તિ ક્યાંય પણ અને ગમે ત્યારે પ્રાઇવેટ કોચિંગ સેન્ટર નહીં ખોલી શકે. તેના માટે સૌથી પહેલા તેને રજિસ્ટ્રેશન કરાવવું પડશે. જો કરદાતાએ આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક ન કરાવ્યું હોય તો તેની પર વીસ ટકાના દરે ટીડીએસ કાપવામાં આવે છે. ઘણીવાર એવું બને છે કે કપાત કરનારે ટીડીએસ કાપીને ભરાવી દીધો હોય અને પાછળના મહિનામાં આધાર પાન લિંક કરાવી દેવામાં આવે તો ટીડીએસ કાપનારને નોટિસ આપીને દોષિત ઠરાવવામાં આવે છે. આ ઉપરાંત તેની સામે ડિમાન્ડ ઊભી કરવામાં આવે છે. આ અંગે જીસીસીઆઈના ટેક્સ કમિટીના ચેરમેન જૈનિક વકીલે કેન્દ્રીય નાણામંત્રીને રજૂઆત કરતા કહ્યું છે કે કરદાતા દ્વારા આધાર અને પાન કાર્ડ પાછળથી લિંક કરવામાં આવે તો ટીડીએસ કાપનારને રિવાઇઝ રિટર્ન ભરવાની છૂટ આપવી જોઈએ. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.